નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Mahamanthan Mantavya News. આજે વાત કરીશું આપણે ઠાકોર સમાજના બંધારણમાં જે પ્રકારે અત્યારે ફાટા જોવા મળી રહ્યા છે તેને લઈને. આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish mehta. સર, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર, અમારા પ્લેટફોર્મ પર.
જી નમસ્કાર બેન.
સર, અત્યારે જે પ્રકારે ઠાકોર સમાજમાં જે પહેલા બંધારણ ઘડાય છે, ત્યારબાદ એક આખું સંમેલન થાય છે અને ત્યારબાદ બંધારણમાં જે પ્રકારે અત્યારે અલગ અલગ બે દિશામાં જતા લોકો દેખાય છે, ફાટા દેખાય છે, ડીજેના મુદ્દે આખો વિવાદ છે તે શરૂ થાય છે. સર, આજે આપની પાસેથી સમજવું છે, પહેલા તો બંધારણ વિશે એક વાત કરવી છે, આપનો એમાં મંતવ્ય જોઈએ છે, અને બીજું કે આ જે ફાટા પડ્યા છે ઠાકોર સમાજને લઈ, જે ડીજેના એક મુદ્દાને લઈને, તો એને આપ કેવી રીતે જુઓ છો સર?
સૌથી પહેલા તો નીલમબેન, આપણે બંધારણ શબ્દ જે વાપરીએ છીએ ને એને બદલે આચાર સંહિતા એવો શબ્દ વાપરવો જોઈએ, કારણ કે આપણે બંધારણ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વ હેઠળ જે દેશમાં લાગુ છે એ બંધારણ કોમન છે બધા માટે, પછી કોઈ પેટા બંધારણ હોય નહીં. પણ હવે જે થઈ જ્ઞાતિના જે થાય છે એ આચાર સંહિતા, અને આચાર સંહિતામાં શું હોય? જુઓ, મર્યાદા શબ્દ જે છે ને એ શું છે? સ્વયં પાળે તે મર્યાદા. હું કહું ને કોક પાળે એ તો ઓર્ડર થયો. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ કીધા, શું કામ? એ સ્વયં બધું પાલન કરતા હતા. એને ખબર છે કે સમાજની જે કઈ લાગણી છે એને ઉચિત માન આપવું જોઈએ, એટલે એ મર્યાદા પુરુષોત્તમ. નહીતર એ ધારે તો એ સમાજની સામે ગમે તેમ કરી શકાવત, કારણ કે અખિલ બ્રહ્માંડના નાથ હતા. પણ તમારે જ્યારે કોઈ એક નેરેટિવ સેટ કરવું હોય અથવા તો લોકોની ઉપર એક પ્રકારની નૈતિક જવાબદારી લાદવી હોય તો સ્વયં ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, તમારે સૌથી પહેલા પાલન કરવું જોઈએ.
બિલકુલ.
એટલે બંધારણ શબ્દ નહીં, આચાર સંહિતા શબ્દ. ભાઈ, સમાજે એક નીતિ ઘડી છે, નીતિ, અને એ નીતિ જે છે એ નિયત સાફ રાખી અને બધાએ પાલન કરવું જોઈએ. આવી એક તો Geniben Thakor, alpesh thakor કે ઇત્યાદિ જે ઠાકોર સમાજની વાત કરીએ તો તે પાટીદાર સમાજમાં પણ એવું છે. તો એમાં ટૂંકમાં તમામ સમાજ હવે બંધારણ ઘડવા તરફ જઈ રહ્યા છે. જે શબ્દ વાપરે છે બંધારણ, વાસ્તવમાં એ આચાર સંહિતા જેવું હોવું જોઈએ. પણ દરેકે કહેવું જોઈએ કે આ બધી બાબતો અમે જે કરીએ છીએ શું છે, સમાજના હિતમાં કરીએ છીએ, એમાં કઈ બાંધછોડ કરવા જોગી લાગશે તો અમે કરીશું પણ ખરા, અને નહીં પાળો તો દંડ કે એ નહીં, પણ એ ઉચિત નહીં રહે, મહેરબાની કરીને તમે પાળો. ધારો કે મંદિરમાં તમે ગર્ભગૃહમાં બૂટ પહેરીને જઈ ન શકો, આ નીતિ થઈ, નિયમ નથી.
નિયમ જુદી ઘટના છે, નીતિ તમને સ્વયં ખબર પડે કે મંદિરમાં કોઈ દિવસ બૂટ પહેરીને કે ચપ્પલ પહેરીને જવાય નહીં, બીડી પીવાય નહીં, માવતરને તુકારે બોલાવાય નહીં, શિક્ષકનો આદર જાળવવો જ પડે, ભલે તમે કલેક્ટર હો ને શિક્ષક ભલે પ્રાથમિક શાળાના હોય, પણ તમારા ગુરુ જ ગણાય.
ના જવાય.
અમુક બાબતો જે છે નીતિ વિષયક છે. એટલે પેલા તો સમાજના જેટલા લોકો જે છે અગ્રણીઓ, એણે સમાજને પેલા કેવું છે કે આને તમે બંધારણ શબ્દ, અમે આને નીતિ ઘડી છે અને એનું બને ત્યાં સુધી પાલન કરશો તો સારું, ને એમાં ક્યાંક ફેરફારના અવકાશ હશે તો અમે તૈયાર રહેશું, આપણો આશય શુદ્ધ છે, આટલું કેવું જોઈએ. પણ તમે જે મુદ્દો અત્યારે ઉખેડ્યો નીલમબેન, ઠાકોર સમાજ જેમ કે અત્યારે આપણી ભાષામાં કહો તો ડખે ચડ્યો છે ડીજે ને કારણે. ખાલી ડીજે ને કારણે નથી, બે પ્રશ્ન થોડાક અત્યારે ચર્ચામાં છે. Number 1 DJ, number 2 શું છે કે એમાં એવું લખ્યું છે કે ભાઈ કોઈ પણ છૂટાછેડાની બાબતોમાં દોષિત પક્ષ જે હશે એણે 2 લાખનો દંડ ભોગવવો પડશે. હવે આપને કહું, એક ભાઈ જે છે એનું નામ છે navghanji thakor, એણે એક મુદ્દો ઉઠાવ્યો છે અને પ્રમાણમાં વાજબી મુદ્દો છે કે માની લો કે અમે કોઈ અમારી બેન દીકરીને અમે કોઈ સો સો વ્યક્તિ હારે અમે એને પરણાવી, પરંતુ સમય જતા એ પાત્ર મંડે દારૂ પીવા, આડી લાઈને આવી જાય, બીજું કોઈ દુષ્કૃત્ય કરે અથવા તો કોઈ અપરાધિક કૃત્ય કરે, તો અમારે શું કરવું? અમે એને છૂટાછેડા આપીએ, તમારે 2 લાખ રૂપિયાનો દંડ ભોગવવો પડે, એવું કોઈ દી હાલે વગેરે. એટલે વાજિબ કારણોસર છૂટાછેડાના કેસમાં સમાજના 10 લોકો જેણે આ નીતિ ઘડી છે એવા લોકોની પૂર્વ મંજૂરી સાથે અથવા તો એની મધ્યસ્થીથી સામાન્ય રીતે છૂટાછેડા પણ થઈ જવા જોઈએ. આવું પણ એક એમાં પ્રાવધાન હોવું જોઈએ. બે પક્ષ ઝઘડે અને કોઈ પણ છૂટા પડે એટલે બેમાંથી એક તો એને લેવલ પ્રમાણે દોષિત ગણાય અને તમે દંડ કરો તો પણ મેં આ અત્યારે જે નવઘણજી ઠાકોરજીએ જે વાત કરી એ મુદ્દાનું શું દાખલા તરીકે હવે વાત ડીજે, જેને કારણે આ વધુ ગોકીરો થયો છે. હવે નીલમબેન, આશ્ચર્યની વાત તો એ છે અથવા તો વિચિત્ર યોગાનુયોગ જુઓ તમે, આ પ્રકારનું બંધારણ ઘડવામાં આવશે એની જાહેરાત જે છે ને 42 ગામોમાં જે થઈ રાધર, એ પણ ડીજે ના માધ્યમથી થઈ. <laughs> એટલે આમાં પ્રોબ્લેમ તો શું છે કે જો જહર પી ચુકા હું વો તુમ્હી ને તો દિયા, તુમ તો મુઝે જિંદગી કી દુઆએ મત દો, ઓર શોલા થા જલ બુઝા હું અબ તુમ તો મુઝે હવાએ મત દો. એના જેવું થયું. તમારે જે વાત કરવી છે ડીજે વિરોધની, એ વાત ડીજે થકી કરવી પડી. આમ જુઓ તો પણ ખેર આશય શુદ્ધ હતો. alpesh thakor, Geniben Thakor, જગદીશ ઠાકોર થી માંડી અને ભાઈ દરેક લોકોનો જે છે આશય ભલે શુદ્ધ હોય, પણ થોડુંક ઉતાવળા થઈ ગયા. એટલે ઉતાવળા સૌ બાવરા, ધીરા સૌ ગંભીર, એવું આપણે કાઠિયાવાડમાં કહે છે. અને જે આમ પણ ઉતાવળે આદરે ને એ આરામથી પસ્તાય. હવે તમે જુઓ, હમણાં જ alpesh ઠાકોરજીએ એક હમણાં જ બીજી એક સભા સંમેલન બોલાવ્યું આ ડીજે ના વિવાદ પછી. અને એ સંમેલનમાં એણે ક્ષમા યાચના પણ કરી કે ભાઈ હું સમાજનો દીકરો છું અને અમારી પણ કેટલીક ભૂલ થઈ ગઈ બંધારણ ઘડવામાં, એ ભૂલ થઈ ગઈ તો અમે એ એકરારે કરીએ છીએ અને સમાજની પાસે ક્ષમા પ્રાર્થીએ છીએ અને એમાં સુધારો કરીએ. કારણ શું છે તમને કહું નીલમબેન, જો આ લોકોએ ડીજે નું શું, ડીજે વગાડે એની આમે દંડ, પણ પછી એને ખ્યાલ આવ્યો કે કેવળ લગ્નમાં જ ડીજે વાગે છે એવું નથી, ભાગવત સપ્તાહથી માંડીને કોઈ સારા પ્રસંગ હોય કોઈના ઘરે તો પણ ડીજે બોલાવવામાં આવે છે. એનાથી ઉપર આજે અલ્પેશભાઈને પછી કદાચ બ્રહ્મ જ્ઞાન લાગ્યું હોય કે આપણે જ્યારે ચૂંટણીના પ્રચારાર્થે નીકળશું ત્યારે આપણે ગામ ગોકીરો તો કરવો જ પડશે, તો છૂટકા તો હે નહીં. એટલે બધું વાળી પાઘડીનો વળ છેડે આવ્યો. અને પછી એણે એમ કીધું કે અલ્પેશ ઠાકોરે જ કીધું કે ભાઈ અમારો થોડીક મિસ્ટેક થઈ પણ અમે એમાં સુધારો કરીએ છીએ કે ડીજે નું ગુજરાતી વલ્ગર ગીતો ગાઈને કઢંગા નાચ કરવા તે છે. અર્થાત તમે લગ્ન ગીત સારા ગાઓ જેમાંથી પ્રેરણા મળે, જેમાંથી બેન દીકરીને કે બાપને દીકરીની ભાવનાની વાતો થાય, સંસ્કૃતિ ઉજાગર થાય, એવા ગીતનોય વાંધો નથી, એવા સંગીતનોય વાંધો નથી. હવે આ જે અત્યારે તથાકથિત સુધારો થયો ઈ પૈમાનો એટલે એનું કોઈ માપદંડ નથી. એટલે શું થાય, હવે ડીજે વાગડશે, કોઈ માણસ ધારો કે એમ કે આ બરાબર છે કે નહીં કોણ નક્કી કરશે એમાં? કારણ કે બે ગીતે હશે લગ્નના અને બે એમાં મેલોડી ગીતે હશે, બે ફિલ્મના હશે, બધું હશે. પણ વાત ઈ છે, સમાજે એક બીજી વાત કરી કે ધારો કે મારે ત્યાં હું ઠાકોર સમાજનો સભ્ય છું અથવા તો ઠાકોર સમાજનો હું છું, મારે ત્યાં લગ્ન છે, મારે ડીજે નહીં વગાડવાનું, ઓકે. પણ બીજા કોઈ સમાજના મારી જ પડોશમાં રહેનારા ઇતર કાસ્ટના એને ઘરે પ્રસંગ છે ને એ ડીજે વગાડે તો મારે નાચવું કે કેમ? અને નાચું તો હું અપરાધી ગણાવું કે કેમ? <laughs> એ ડખો.
અને વોઇસ પોલ્યુશન, અવાજનું પ્રદૂષણ, વોઇસ પોલ્યુશન જે કહેવાય છે ડીજેમાં વિશેષ કરીને હોય છે, 50,000 વોલ્ટ ને લાખ વોલ્ટ ને એવું બધું કહેવાય છે. એટલે ટૂંકમાં ગોકીરો લ્યો ને આપણી ભાષામાં. હવે દેકારો કે ગોકીરો જે છે એ ગેનીબેન વગરના એ શું કીધું કે આવું ચલાવી ન લેવાય, આ તો બીજા બધાને હેરાન કરે. પણ એ ઠાકોર સમાજના ડીજે થકી જ હેરાન થાય ને બીજા સમાજના ડીજે થકી ન થાય એવું તો બને નહીં. તો અવાજ ઘોંઘાટ ઘોંઘાટ હોતા હે ને. આમ આપની જાણ ખાતર બે ચાર મુદ્દા એવા છે કે જેને કારણે વિવાદે આ આખું તથાકથિત બંધારણ, બંધારણ શબ્દ તો બરાબર જ નથી, હું કહું છું ને, આ નીતિ છે થોડી વિવાદે ચડી છે, પણ એમાં સુધારો અવકાશ છે ને. અલ્પેશભાઈએ ઘણો વેલો સુધારો આમ તો કે સ્વીકારી પણ લીધો, એમાં કઈ ખોટું નથી. એટલે વિક્રમભાઈ ઠાકોર જે સુપરસ્ટાર છે એ પંથકના, એણે સૌથી પહેલા તો ડીજે નો વિરોધ કર્યો, કારણ કે પોતે કલાકાર જીવ છે. અને એણે કીધું કે તમે ડીજે વગાડવાની ના પાડો તો જે બેરોજગાર થઈ જશે ડીજે વાળા એને રોજગારી પહેલા આપો, ચાલો પછી તમે કરજો. ત્યાંથી ડખો શરૂ થયો. vikram Thakor, અર્જુન ઠાકોર, આ બધા લોકોએ ઓહાપોહ મચાવ્યો. અને ભાઈ આપણે વિક્રમ ઠાકોરની વિરુદ્ધમાં તો પછી ભારતીય જનતા પાર્ટી નેતા દિનેશભાઈ ઠાકોર, એનો પણ એક વિડીયો બહાર આવ્યો. એમાં તો ઘણી બધી તમે જુઓ તો કેટલાક અપ્રસ્તુત એવા શબ્દોનો પણ પ્રયોગ કરવામાં આવ્યો છે વિક્રમભાઈ ઠાકોર માટે. તો તમે જુઓ, હવે પ્રશ્ન ઈ છે બેન, હું આ શરૂઆતથી આ મુદ્દે જ્યારે પણ શરૂઆત થઈ હતી ત્યારે મેં ચર્ચા કરી હતી અનેક ટીવી ચેનલ્સમાં અને યુટ્યુબર્સમાં, મેં ત્યારે કીધેલું કે ભલા માણસ કેવળ લગ્ન અને પ્રસંગો પૂરતા જ તમારા તથાકથિત સુધારા એટલે કે ઈ ન હોય, સુધારા ઓવરઓલ હોવા જોઈએ. કુરિવાજ ખાલી લગ્ન પૂરતા જ નથી. દારૂ પીવો એ કુરિવાજ છે, તો કોકને ગળામાં તમે કોકને કુવામાં ઉતારીને વરત કાપવું એટલે કે ભરોસો તોડવો, કોકનો વિશ્વાસઘાત કરવો, દગો કરવો, ફટકો કરવો, કોકનું કરી નાખવું, આ બધા પર દૂષણ છે ને. તો એવા દૂષણો જે પોતાના માવતરને ન હાચવે એ પણ એક દૂષણ નથી. પોતાના માવતરને ન સાચવે અને એની અવગણના કરે કે એને હેરાન કરે એ પણ દૂષણ છે. તો હું એમ કહું, આચાર સંહિતા જો સમાજની ઘડવામાં આવે તો કેવળ લગ્ન અને સગાઈ એટલું ન હોય. હવે તમે લોકો એમાં લખ્યું છે ઠાકોર સમાજે કે ભાઈ સગાઈ કે લગ્ન હોય તો 10 થી વધુ ગાડી નહીં ને 100 થી વધુ માણસો નહીં, બરાબર? તમે વિચાર કરો, મોટું કુટુંબ હોય એમાં કોને તમે બોલાવો ને કોને રાખો, કોને ન બોલાવો.
સાચી વાત.
તો એમાં તો ડખો થાય. કોકને બોલાવો ને કોકને ન બોલાવો, બેનને બોલાવો ને બનેવીને ન બોલાવો તો શું થાય? બનેવીને બોલાવો ને એના મમ્મી પપ્પાને ન બોલાવો તો શું થાય? મમ્મી પપ્પાને બોલાવો એના છોકરાને ન બોલાવો તો શું થાય? કેટલાક તો ફુવા માસા ને ફઈ ને ઈ પાત્રો એવા છે કેવળ રિઝર્વ હોય છે રિહાવા માટે અને એનો દબદબો હોય છે પ્રસંગોમાં ખાસ, બરાબર? તો આમ ન કરે. કહેવાની આશય એવું છે નીલમબેન કે સમાજે એમ કેવું જોઈએ કે જુઓ ભાઈ, દેખા દેખીના કારણે જે લોકો આવા ખર્ચામાં ઉતરી જાય ને પછી મુશ્કેલીમાં મુકાય છે, એના કરતા અમે એવું એક અહીંથી આહવાન કરીએ, આ નેતાઓએ એવું કેવું જોઈએ, એક આહવાન કરીએ છીએ કે માનો કે કોઈ માણસ પહોંચી ન શકે અને ઇન શોર્ટ 5-10 ગાડી લઈને આવે, અથવા તો હું તો કોઈ એકાદી ગાડીમાં કે ભાડાની બસમાં આવે અને 10-15 જણા જ આવે લગ્ન કે સગાઈમાં, તો પણ કોઈએ એના પ્રત્યે નારાજગી દર્શાવવી નહીં. એ સ્વૈચ્છિક. મેં આપને શરૂઆતમાં કીધું ને કે મર્યાદા શબ્દ છે ને એની સાથે સ્વૈચ્છિકપણું જોડાયેલું છે. ફરજિયાત પાલન કરવું પડે એ તો આદેશ કહેવાય, એ મર્યાદા ના કહેવાય, આદેશ, ઓર્ડર. પણ મારે રોંગ સાઈડમાં ગાડી ન ચલાવાય એ મને ચલણ કાપે ત્યારે જ ભાન થાય, એ તો ઓર્ડર થયો. મને અહીંથી નીકળું ત્યારે ખબર હોવી જોઈએ કે મારે રોંગ સાઈડમાં ગાડી ચલાવાય નહીં, કારણ કે સામેવાળાને મુશ્કેલી પડે, મને મુશ્કેલી પડે, ટ્રાફિક જામ થઈ જાય, અકસ્માતનો ભય થાય. એ હું સ્વયં મારી જાતે સમજી જાઉં એને કહેવાય મર્યાદા. તો આ કેસમાં, ઠાકોર સમાજના કેસમાં આને મર્યાદાની નીતિ ગણો એવું કેવું જોઈએ તો આવો ડખો ન થાત. જી નીલમબેન.
બિલકુલ બિલકુલ સર, તમે જે આખી સમજ આપી, તમે જે આખું કહ્યું તેના બદલ આપનો આભાર. અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. અને જે પ્રકારે સરે વાત કરી ઠાકોર સમાજના જે પ્રકારે અત્યારના છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો છે ડીજેના મુદ્દાને લઈને, Geniben Thakor છે તેમના દ્વારા પણ એક એવી વાત કરવામાં આવી છે કે 2026નું બજેટ તો રજૂ થઈ ચૂક્યું છે, 2027 સુધી જે બંધારણ જે ઘડ્યું છે ઠાકોર સમાજનું તેમાં કોઈ બદલાવ નહીં આવે. હવે જોવાનું રહેશે આગામી સમયમાં શું થાય છે. આપના મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જી નમસ્કાર બેન.
Thank you sir.